જય બોલાવી આપણે સમગ્ર સમાજને. આપણા લોકલાડીલા ધારાસભ્ય અને આ હુબુબુના બ્રાન્ડ એમ્બેસેડર અને યુવાનોના આઇડલ એવા ચૈતરભાઈ વસાવા સાહેબ, જે આપણી પરિવર્તન સભાના મુખ્ય મહેમાન છે, એમાં ઉપસ્થિત આપણા ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષભાઈ, ચિરાગભાઈ તથા મંચસ્થ સંદીપભાઈ, બીજા અમુક આગેવાનો, કેમ કે આપણી એટલી પેલી માઇન્ડની યાદશક્તિ હોય તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા સાહેબ આજે હજારો લાખોની સંખ્યામાં પણ એમના કાર્યકર્તાઓ છે, પણ આજે નામથી ઓળખે છે, એટલે આપણને બી થોડી ઓળખાણ કરતા થોડી વાર લાગશે, કેમ કે એમનું માઇન્ડસેટ અલગ છે, આપણું અલગ છે. જ્યારે આપણે દરેક, પિયુષભાઈએ કીધું તેમ કે દરેક જગ્યાએ અને દરેક વિધાનસભામાં જરૂર પડતી હોય ત્યારે માત્ર ચૈતરભાઈ વસાવા સાહેબને યાદ કરે છે લોકો, એમની લોકચાહના છે. ત્યારે આપણે જીઆઈડીસીનો મુદ્દો હોય, અંબાજીનો મુદ્દો હોય કે આખા ગુજરાતમાં જે પણ મુદ્દો હોય ત્યારે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને યાદ કરવામાં આવે છે. એનું કારણ એ કે આ લોકોને ઉમ્મીદ છે કે એમના લોકોને ઉમ્મીદ છે કે આપણું કામ થશે અને એનું નિર્ણય મળશે. ત્યારે ભાજપ કોંગ્રેસ વાળા શું કહેવામાં આવશે ખબર? કે આ તો બી ટીમનું કામ કરે છે. તો બી ટીમનું કામ કરવા માટે સાહેબે જેલમાં જવું પડે. સાહેબને શોખ થાય બી ટીમનું કામ કરીને 3-3 મહિના જેલમાં જવાનું, એમના પરિવારથી દૂર રહેવાનું, ત્યારે લોકો એમને બી ટીમનું કામ કરે છે. અને હમણાં એક બીજા આગેવાન જે કોંગ્રેસમાં જોડાયા છે એ તો એવું કહે કે દિલ્હીથી આવેલી ઠગ પાર્ટી છે, આ પાર્ટી છે. તો ત્યારે લોકસભામાં સમાજને ખોરવા માટે, સમાજના લોકોનું વિભાજન કરવા માટે ભાજપમાં કોણ જીવ હતું એ પણ લોકો ઓળખે છે. અને હમણાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં યુવાનોને આગળ જવાથી રોકવા માટે કોંગ્રેસમાં કોણ જીવ છે એ પણ લોકો ઓળખી ગયા છે. એટલે ભાજપ કોંગ્રેસની બી ટીમ કરવાની કોઈને જરૂર નથી. સાહેબની લોકચાહના છે, લોકોના દિલમાં છે, એ વસી ગયા છે. આજે લોકોએ એક્સેપ્ટ કર્યું છે, દરેક સમાજે એક્સેપ્ટ કર્યું છે. તમારા આગેવાનોએ પણ આજે નહીં તો કાલે એક્સેપ્ટ કરવું જ પડશે, કેમ કે તમારા સાથે કોઈ છે નથી, તમે એકલા છો, એની તમારે સ્વીકાર કરવું પડશે. અને જ્યારે આપણા સાંસદ એવું કહેતા હોય કે હુબુબુ કરીને લુખાઓ જેવું કરે, લોકોને ગેરમાર્ગે દોરે, આ યુવાનોને એ કરે, તો આજે હું એમને જાહેર મંચ પરથી કહેવા માંગીશ કે જ્યારે આજે સાહેબની સભા થતી હોય ત્યારે 60% જેવા યુવાનો એમાં જોડાતા હોય છે, બાકીની 40% જેવા વડીલો, બુઝુર્ગો, માતાઓ જોડાતા હોય છે. તો એ હુબુબુ કરવાથી લોકોની અંદર ક્રાંતિ આવી છે, લોકો જાગૃત થયા છે અને સ્વયંભૂ લોકો જોડાતા છે. તમારા જેમની સરકારી પૈસે કે બસો લગાવીને જોડવા માટે આજે એમની લોકચાહનાથી સ્વયંભૂ લોકો જોડાતા છે. ત્યારે હું વધુ નહીં કહેતા, આપણી જે ક્રિકેટ ગ્રાઉન્ડના જે માલિક છે આપણા ચંદ્રકાંતભાઈ વસાવા, એમનો પણ હું આભાર માનીશ કે આજે આટલો મોટો કાર્યક્રમ કરવા માટે એમને આટલી મોટી સરકાર, તાનાશાહી સરકાર સામે એમને ખુલ્લા આવીને આજે પોતાનું મેદાન આપ્યું છે, ત્યારે એમનો પણ હું આભાર માનીશ. અને જે એમની ટીમ છે, એમને જે આયોજન કર્યું છે, એમનો પણ આભાર માનીશ. અને જે આપણી આમ આદમી પાર્ટીની વાલિયા, ઝઘડિયા, નેત્રંગના પ્રભારી, સહપ્રભારી, એમનો પણ હું આભાર માનીશ. કેમ કે આજે રાત દિવસ મહેનત કરીને સરકારની સામે એ કરીને જે લોકો આજે જે લોકો આવ્યા છે એ બધા સમાજની લાગણીથી જ આવ્યા છે. કેમ કે આ બધાને કંઈ શોખ નથી થતો કે જેલમાં જવા માટે કે ખોટા કેસો કરાવવા માટે. આજે જે પણ લોકો જોડાયા છે તે લોકો સરકારની વિરુદ્ધમાં, સરકારની તાનાશાહીની વિરોધમાં આજે આવ્યા છે. ત્યારે હું વધુ નહીં કહેતા એક વાત જરૂર કહીશ કે મારા પિતાજીએ મને જીવનમાં એક વાત કીધી હતી કે દીકરા, જો જીવનમાં કામ એવું કરજે કે લોકો તારા નામથી મને ઓળખે કે જો રજનીના પપ્પા ચાલ્યા, રજનીની મમ્મી ચાલી. તો આજે મારા પપ્પાની પ્રેરણા લઈને આજે અમે લડત લડી છે. હું માત્ર એવો એક છોકરો હોવા કે મારા પપ્પાજીના સાથે અમે 8 8 9 9 કેસમાં મારે ને મારા પપ્પા એક એફઆઈઆરમાં અમારા નામ હોઈ શકે, તો મને ગર્વ થાય છે કે મારા પપ્પા મારી સાથે છે. મારા પપ્પાને એક વાત કહેલી છે કે ભાઈ, તમે તમારા નામથી મને ઓળખે, મારા નામથી તમને કોઈ નહીં ઓળખે એવું કરજો. તો એ પ્રેરણાને લઈને અમે આગળ આવ્યા છે. અને આજે હું ગર્વથી કહીશ કે અમારી જે મહેનત હતી, અમે જે યુવાનો કામ કર્યા હતા યુવાનો યુથ પાવરના સંગઠન દ્વારા, એની આજે ખરી મહેનત જે અમે સફળતાથી આગળ જઈ રહી છે, ખરું સ્ટેજ જે આજે મળ્યું છે તે આપણે ચૈતરભાઈ વસાવાના સાહેબની આગેવાની મળ્યું છે. દરેક યુવાનોને માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને એક સ્ટેજ આપ્યું છે. બાકી અત્યાર સુધી આપણે જે કાર્યો કર્યા છે, આપણે સ્ટેજની પાછળ હોઈએ કે સ્ટેજની નીચે હોઈએ, પણ આજે ચૈતરભાઈ વસાવા સાહેબ એ યુવાનોને આગળ લાવવાનું કામ કર્યું છે અને યુવાનોને એક પ્રેરણારૂપ કરવાનું કામ કર્યું છે. ત્યારે એમની ટીમ જે એમને સપોર્ટ આપી છે કે વાલિયા, ઝઘડિયા, નેત્રંગની ટીમ જે મજબૂત કરી છે, ટીમ સાથે કામ કરી અમને પણ દિલથી ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે. આવનારા સમયમાં જેટલું બી કામ અમારાથી બનશે, સાહેબ જે પણ અમને એમની લીડરશીપમાં કામગીરી સોંપશે, એક નાનામાં નાના કાર્યકર તરીકે અમે કામ કરીશું. અને તમે પણ જોડાઓ. આજે જે એમની આગેવાનીમાં જોડાવા જઈ રહ્યા છે તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન, આભાર. જય આદિવાસી.